ત્યારે હાલમાં આવી બહુ મોટી દુખદ ખબર મિત્રો જુનાગઢમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે એક્ટિવા પર જઈ રહેલા દંપતીને રેતી ભરેલા ડમ્પરે અડભીટે લેતા પત્નીની નજરની સામે જ પતિનું મોત થયું છે જ્યારે પત્નીના બંને પગ કપાઈ જતા ગંભીર ઈજાઓ પહોંચી છે જેમની સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે આ અકસ્માત એટલો ગંભીર હતો કે એક્ટિવા ચાલકના શરીરના બે ટુકડા થઈ ગયા હતા આ ગંભીર અકસ્માતની ઘટના અંગ મળતી માહિતી મુજબ કેશુદના વતની અને કેશુદમાં ખમણની દુકાન ચલાવતા સમીરભાઈ ચોવટિયા પોતાની પત્ની સાથે એક્ટિવ પર જબરના ગઢથી કેસોદ તરફ જઈ રહ્યા હતા આ દરમિયાન મંગલપુર ફાટક નજીક સ્થાનિક લોકોએ અંગો ભેગા કરી પોટલામાં ભરી હોસ્પિટલ પહોંચાડ્યા હતા જ્યારે તેમના પત્નીના બંને પગ કપાઈ જતા તેમને તાત્કાલિક રાજકોટ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તેમની સારવાર ચાલી રહી છે આ દુઃખદ ઘટનાની એક દીકરાએ પિતાની છત્ર ગુમા આવી છે બસ આજ માટે આટલું જ જઈને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ